જય માતાજી, જય દ્વારકાધીશ. આજે આપણે પૂગ્યા મેલડી માતાના મંદિરે. તો હાલો હવે આપણે જઈએ દર્શન કરવા. હવે આપણે પૂગી ગયા મંદિરે. જય મેલડીમાં. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મોજ મજા મસ્તી કરતા રહ્યો. ઘેર બેઠે માતાજીના દર્શન કરતા રહ્યો. એકદમ મસ્ત ખુલ્લી જગ્યામાં મેલડી માતાજીનું મંદિર છે. આ લીમડો છે, લીમડાની બાજુમાં જ માતાજીનું મંદિર છે. ફરતી બાજુ જંગલ. અને પાછળની ભાગમાં ઓજત નદી છે. એકદમ મસ્ત ખુલ્લી જગ્યા. જય મેલડીમાં. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઘેર બેઠા દર્શન કરતા રહ્યો. જય મેલડીમાં બોલતા રહ્યો. આ દેખાય ઓજત નદીનો કાંઠો છે. ઓજત નદીના કાંઠે માતાજી મેલડી માનું મંદિર આવેલું છે. આ આખા મંદિરનો નજારો છે.